સુરત શહેરમાં વડ સાવિત્રી વ્રતની પૂજા કરવા જતી મહિલાને આજરોજ વહેલી સવારે એક બેફામ ડમ્પર ચાલકે અડફેટે લીધા હતા. તો પીળા કલરનો ડમ્પર ચાલક ઓવરટેક કરવાના ચક્કરમાં મહિલાને એક સાઈડથી ઘસડીને લઈ ગયો હતો, જેને લઈ મહિલાના પગમાં ગંભીર રીતે ઈજા પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જ્યારે આ અકસ્માત સીસીટીવીમાં કેદ થઈ જવા પામ્યો છે. રહીશોએ ડમ્પર ચાલકને તાત્કાલિક પકડી લીધો હતો અને આ મામલે પોલીસને જાણ કરી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર શહેરના ડિંડોલી વિસ્તારમાં કરડવા રોડ પર આવેલી સોસાયટીમાં રહેતી જ્વાલી ગુપ્તા નામની મહિલા વડ સાવિત્રીના વ્રતની પૂજા કરવા માટે આજરોજ વહેલી સવારે જતી હતી. તે દરમિયાન પાછળથી ડમ્પર ચાલકે તેને અડફેટે લીધા હતા. તો ડમ્પર ચાલક પૂરપાટ જતો હોવાથી મહિલાને ટક્કર મારી હતી, જેમાં મહિલાના પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. જે બાદ મહિલાના પતિ દ્વારા નજીકમાં આવેલી યુટિલિટી હોસ્પિટલમાં સારવાર અર્થે તેને દાખલ કરવામાં આવી હતી. તો ઈજા એટલી ગંભીર હતી કે મહિલાના પગનું ઓપરેશન કરી સળિયા બેસાડવામાં આવ્યા છે. તો અકસ્માતની ઘટના બાદ તાત્કાલિક સોસાયટીના રહીશોએ ડમ્પર ચાલકને પકડી લીધો હતો અને પોલીસને જાણ કરી હતી. તો પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવીને આ મામલે તપાસ હાથ ધરી હતી. તો મહિલાના પતિ દ્વારા પોલીસે ડમ્પર ચાલક સાથે તેઓને સમાધાન કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. તો તેઓના દ્વારા આ મામલે ફક્ત ન્યાયની માંગ કરવામાં આવી રહી છે અને ડમ્પર ચાલકને આખરી સજા થવી જોઈએ નું જણાવાઈ રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ મામલામાં પોલીસ કેવી કાર્યવાહી કરે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.